મિત્રો જુઓ, આપણે બીજો વારો આટલો નીકળ્યું છે. આ એક ટીંડસું નીકળ્યું મિત્રો. આ થોડા જેઠે રીંગણા છે, એક ચપલું થયું છે, બે કાકડી થઈ છે. કાકડીનો ભાવ બહુ ઊંચો છે મિત્રો. અને કાળા તો બહુ આવે છે. હવે આજે શું ભાવ જાય છે બરાબર? ગયા વારે 20 રૂપિયા હતા, પણ આવક ખૂબ થાય ડીસાની અંદર, ખૂબ વપરાણ મિત્રો. કાળા લગભગ આજે 12 રૂપિયા કે 15 હોય. ટેડ છે મિત્રો, એક નંબર જુઓ. આજે હવે રિક્ષાવાળા ભાઈ આવે છે, આપણે જવાનું છે. વિક્રમભાઈ જશે ડીસા. જુઓ મિત્રો, આપણું ઘર છે.
ખાતો.
તો મળીએ આગળ. વિક્રમભાઈ ખાવા બેઠા છે, રિક્ષા આવે છે, ડીસા જવાનું છે. સારું.